શહેરા તાલુકાના ધામણોદ ગામે વર્ષો પુરાણું ઐતિહાસિક રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાંનું શિવલિંગ વર્ષો પુરાણું અને ગામ પણ નહોતું તે પહેલાંનું હોવાનું કહેવાય છે. અહીં ધામણોદ ગામ સહિત આજુબાજુના ભક્તો દર્શન માટે આવતા હોય છે. શિવરાત્રી તો પ્રતિમાસ આવે છે, પરંતુ મહાશિવરાત્રી વર્ષમાં એક જ વખત આવે છે, જેથી મહાશિવરાત્રીનો પર્વ શિવભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો પર્વ કહેવાય છે. મહાશિવરાત્રીના પર્વ શિવભક્તો માટે શિવ મંદિરોના દર્શન કરવાનું પણ મહત્વ છે. તમે ઘણા શિવાલય જોયા હશે, પરંતુ આપણે એક એવા શિવાલયના દર્શન કરીશું કે જ્યાંનું શિવલિંગ ગામ નહોતું તે પહેલાંનું છે અને વર્ષો પુરાણું છે. આ મંદિર પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પૂર્વ વિસ્તારમાં આવેલા ધામણોદ ગામના ચોરા ફળિયામાં આવેલું છે, જેને રામેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અહીંનું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું હોવાનું કહેવાય છે. આમ જોઈએ તો મંદિર દેખાવમાં નવું લાગે, પરંતુ આ મંદિર વર્ષો પુરાણું હોવાનું કહેવાય છે. લોકવાયકા મુજબ આ મંદિર શિવલિંગ સ્વયંભૂ હોવાની સાથે હજારો વર્ષ પુરાણું હોવાનું કહેવાય છે અને કહેવાય છે કે આ ગામમાં ગામ નહોતું ત્યારે વર્ષો પહેલા ધામીદાદ નામનો રાજા વિસ્તારમાં રાજ કરતો, તે વખતે તેણે મંદિર બનાવ્યું હતું. હાલ તો જે જૂનું મંદિર હતું તેની જગ્યાએ અહીંના સ્થાનિકોએ સ્વખર્ચે મંદિરનું નવીનીકરણ કરાયું હોવાનું કારણે મંદિર નવું દેખાઈ રહ્યું છે. રામેશ્વર મહાદેવ મંદિર સવાર સાંજ શિવભક્તો પૂજા અર્ચના કરવા આવતા હોય છે. જે પણ કોઈ માનતા રાખે તેમની માનતા પૂર્ણ થતી હોવાની માન્યતા છે. ધામણોદ અને આજુબાજુના સરાડિયા, વાઘજીપુર, નાડા, માતરિયા, ચલાલી જેવા ગામના લોકો દર્શનાર્થે આવે છે. દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે ભવ્ય મેળો પણ ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો રામેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. સાથે જ મહાશિવરાત્રીના પર્વ ભક્તો આરતી અને રાત્રિના સમયે ભજન કીર્તન પણ કરતા હોય છે.
ધામણોદ ગામે વર્ષો પુરાણું રામેશ્વર મહાદેવનું શિવલિંગ આવેલું છે. બરોબર ગામની મધ્યની મધ્યમાં આવેલું છે. ત્યાં હું દરરોજ પૂજા અર્ચના કરવા જાઉં છું. ગામના વડીલો પણ બાધાઓ રાખે છે, ફળીભૂત થાય છે અને રામેશ્વર મહાદેવનું ત્યાં બહુ સત છે અને બધા લોકો આખા ગામના દર્શન કરવા માટે આવે છે.
ધામણોદ ગામે જૂનું પુરાણું રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં અમે રોજ જે સેવા કરવા, પૂજા કરવા માટે આવીએ છીએ અને ગામથી ગામમાંથી ને બહારથી પણ માણસો અહીંયા સેવા કરવા માટે આવે છે મહાદેવ મંદિરે.
ધામણોદ ગામના મધ્યમાં આવેલું રામેશ્વર મંદિર છે. મંદિરમાં અમે દરરોજ સેવા કરવા આવીએ છીએ. ગામના લોકો, અન્ય લોકો પણ મોટા પ્રમાણમાં દર્શન કરવા આવે છે. અને આ મંદિરની ખાસિયત એ છે કે જે કામ બાધા કે ભગવાનની માનતા રાખે તેનું કામ ફળીભૂત થાય છે. અને આ અમારા પૂર્વજો કહેતા આવ્યા છે કે આ ધામણોદ ગામની સ્થાપના થઈ ત્યારનું આ મંદિરની સ્થાપના થયેલી છે. તેની દામેદાજ રાજા રાજ્ય કરતો હતો તે જમાનાનું આ મંદિર આવેલું છે અને તે ગામના મધ્યમાં પૂરા સેન્ટરમાં આવેલું હોય, જેથી ગામના લોકોની આસ્થા મંદિર પ્રત્યે મોટા પ્રમાણમાં બંધાયેલી છે. અને વર્ષોથી અમારા આ મંદિરની પૂજા અમારા ગામના લોકોએ રાખેલા બ્રાહ્મણ પૂજા આ રીતના રોજ રોજ કરે છે.
ધામણોદ ગામની અંદર આ જૂનું અને પૌરાણિક રામેશ્વર મહાદેવનું મંદિરો આવેલું છે.
આ મંદિરની અંદર અમારા દાદા વર્ષોથી અહીંયા પૂજારી તરીકે પૂજા કરતા હતા. ત્યાર પછી મારા પિતા પણ આ રામેશ્વર મહાદેવની પૂજા કરતા હતા. ત્યાર પછી હું પણ આ બાવીસ વર્ષથી આ મંદિરની પૂજા કરું છું અને આજુબાજુના ગામ લોકો પણ અહીંયા દર્શન કરવા માટે ખૂબ સારા આવે છે. અને દર મહાશિવરાત્રિના દિવસે અહીંયા મેળો ભરાય છે અને રામેશ્વર મહાદેવની મંદિર સ્વયંભૂ આવેલું છે. આ મંદિરની પૂજા ખૂબ આનંદ અને ઉત્સાહભેર અમે શિવરાત્રિના દિવસે અને રોજ સવાર સાંજ આરતી પણ કરીએ છીએ.
આ અમારું ધામણોદ ગામનું બહુ જૂના જૂનું મંદિર છે અને અહીંયા અમારે શિવરાત્રિનો મેળો પણ ભરવામાં આવે છે. તેમાં આજુબાજુના દરેક ગામોના માણસો વાઘજીપુર જેવા કે સરાડિયા, નાડા, તલાલી, પાદરડી, મત્રેવ્યાસ આવા બધા ગામોના માણસો પણ અહીંયા આવે છે અને તે બધા દર્શનોનો લાભ લે છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.